લોકસભાના વિપક્ષ નેતા rahul gandhi ગુજરાતની મુલાકાતે જોવા મળી રહ્યા છે. એક વર્ષની અંદર આ rahul gandhiની બીજી મુલાકાત છે. કાર્યકરોમાં જુસ્સો વધારવા માટે, ઉર્જાનો સંચાર કરવા માટે આ મુલાકાત માનવામાં આવી રહી છે. કેમ કે 2027નો જે પડકાર rahul gandhiએ લોકસભામાંથી આપ્યો છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવાના છે, ત્યારે સેવાદળના જે સંગઠનના હોદ્દેદારો, શહેર પ્રમુખ છે આપણી સાથે, તેઓ હર હંમેશ જ્યારે rahul gandhi આવતા હોય છે તેમના વેલકમમાં ઊભા રહેતા હોય છે. તેઓ પણ કોંગ્રેસની જીતવાની રાહ ઘણા સમયથી જોઈ રહ્યા છે. તેમની સાથે વાતચીત કરીશું. સાહેબ, શું કહેશો, 27 વર્ષ થઈ ગયા ભારતીય જનતા પાર્ટીનું એક હતું શાસન ચાલી રહ્યું છે. કોંગ્રેસ જે રીતે વિપક્ષમાં પહેલાં હતી એના કરતાં હવે સાવ કહી શકાય ના બરાબર વિપક્ષ ગુજરાતમાં રહ્યું છે.
એમાં અમારા તો સંગઠનની ભૂલના લીધે આવું થાય છે અને થોડો ઘણો અમારા આપસમાં થોડો ગ્રુપ વિઝનના મન દુઃખના 25% જે નિષ્ક્રિય કાર્યકર્તાના લીધે અમે આ જગ્યા પહોંચ્યા છે.
હમ હમ
પણ rahul gandhi ગુજરાતમાં પોતાનું કમાન સંભાળતા હવે જે 25% માઇનસ છે એ 25% 25 બીજા લઈને 50% થઈને 125% થઈને અમે જો કામ કરીશું તો સત્તાથી અમે દૂર નહીં જઈશું.
હમ હમ
110 સીટો અમારી હશે.
અચ્છા, 110 સીટનું અનુમાન છે, એટલે તમે સરકાર બનાવશો?
સરકાર અમારી દર ફેરી બનતી જ હોય છે, પણ અમારા છે કોઈ કારણસર અમારી સત્તા અમારા
પણ 27 વર્ષથી તમે કહો છો સરકાર બનતી હોય છે, એ એવી કગારે નથી આવી કોંગ્રેસ કે સરકાર બનાવી શકે. પાટીદાર અનામત આંદોલનની અલગ વાત હતી કે ત્યારે 78 80 જેટલી બેઠકો મળી તો પણ સરકાર બનાવવાથી દૂર જ હતી.
એમાં તમે જોયો છે દર ઇલેક્શનના ટાઈમે અમારો મોટો નેતા અમારે કોંગ્રેસમાંથી કોઈને કોઈ કારણસર, કોઈ કયા કારણસર એમને લઈ લેવામાં આવે છે અને અમારે એ 10-15 સીટોનું નુકસાન કરે છે અને 25થી 30% સંગઠનનું બી નુકસાન કરે છે.
હમ હમ હમ
જ્યારે પટેલ આંદોલન થયો હતો ત્યારે તમે જોયો છો કે અમારા એક નેતા 14 એમએલએ લઈ ગયા હતા અને 14 એમએલએમાં 6 એમએલએ રિપીટ જીત્યા હતા અને અમે 9 એમએલએથી પાછળ રહી ગયા હતા.
હમ બરાબર. અચ્છા.
અગર 14 એમએલએ અને નેતા અમારી સાથે હોત તો અમે 115 સીટ તો હોતા કે નહીં હોતા?
એટલે તમે માનો છો કોંગ્રેસમાં જૂથવાદ છે?
જૂથવાદ નહીં, પાર્ટી ઉપર જે અમારા વિરોધ પક્ષની પાર્ટી છે, અમારા નેતાને કયા કારણસર, કયા બ્લેકમેલ કરીને કેવી રીતે એમને લઈ જાય છે અને ઇલેક્શનના ટાઈમે જે અમારે ગાબડો પડે છે એ અમને બહુ મોટું નુકસાન કરે છે.
કેમ કે તમે તો દિવસ રાત કોંગ્રેસને આ ઊભી કરતા હો છો, મહેનત જે ઉમેદવાર ઊભા રાખીની પાછળ કરતા હો છે, તો એ કાર્યકર્તાઓ પર શું વીતે છે જ્યારે એનો નેતા આવું કરી જાય, દગો કરી જાય ચૂંટણીના સમયે, શું પરિસ્થિતિ હોય છે?
નુકસાન તો થાય છે. મેં એક નેતા સાથે 18 વર્ષ કામ કર્યું અને એ માણસ છેલ્લે ટાઈમે 14 એમએલએ જઈને જતો રહ્યો તો નુકસાન તો થાય ને. અમે જેના માટે અમે જી જાનથી મહેનત કરતા હોઈએ અને એ જતો રહે તો અમારી ઉમ્મીદને પથ્થર લાગે.
અચ્છા. કોણ હતા એમએલએ?
હું ના, એ બધા જગ જાહેર છે.
નામ તો હશે ને એમના?
તમે જગ જાહેર છે, તમારા નેતા તમારા એ જગ જાહેર છે.
તો પણ એમાં બોલવામાં શું વાંધો છે કે ભાઈ એમની?
એટલે દર ફેરી અમારે એકને એક નેતા મોટા જાય છે, કાર્યકર્તા નથી જતા.
તો શું કોંગ્રેસ નથી સાચવી શકતી નેતાઓને, એવું છે?
નેતા પોતાને નથી સાચી શકતા, કોંગ્રેસ સાચે છે ત્યારે તો એટલો મોટો નેતા મળે.
તો કોંગ્રેસે આટલું, હું એ જ કહું, કાર્યકર્તાઓથી નેતા બનાવતા, નેતા બનાવ્યા વગર એટલે એની એબિલિટી તો હશે ને કોઈ?
એકચ્યુઅલી કોંગ્રેસ કાર્યકર્તાઓમાંથી જ નેતા બનાવે ને, જે બહારથી નેતા લાવે છે એ અમને નડે છે.
હા, બરાબર.
કાર્યકર્તામાંથી નેતા બનાવે ને એ ક્યારેય નહીં જાય.
ભાજપ તો 2047નું વિઝન બતાવે છે કે 2047માં આવું આવું થવાનું છે.
ભાજપને હું તો ચોખ્ખી વસ્તુ કહી દઉં છું, 26 પછી ભાજપ ભારત દેશમાં નહીં હોય. ભાજપના 5 ટુકડા ના થાય તો મને કહેજો. 26માં તમે ભાજપ જુઓ તો હું રાજકારણ છોડી દઈશ.
શું વાત કરો છો? આ ચેલેન્જ તમે on camera?
Challenge on camera કે ભાજપનો હવે અંત દેખાઈ રહ્યો છે. એક શું છે કે કોઈ બી માણસને લીપાપોતી કરીને કેટલા દિવસ ચલાવીએ, અને એક વરસાદ પડે તો બધી લીપાપોતી નીકળી જાય, અને ભાજપની અત્યારે લીપાપોતી ચાલી રહી છે. એક વરસાદ અને એક પબ્લિકનું આંદોલનની જરૂર છે, અને પબ્લિક આંદોલનમાં તૈયાર થઈ ગઈ છે. મોંઘવારી અને બેરોજગારીથી કંટાળી ચૂકી છે.
એટલે કંટાળી છે તો આટલા રાજ્યોમાં તો સરકારો બને છે, ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતી સાથે બને છે.
તમે જોયો મહારાષ્ટ્રમાં કેવી રીતે બની, 70 લાખ વોટ વધ્યા, એક બિલ્ડિંગમાં 17,000 વોટ વધી ગયા.
અચ્છા
હરિયાણામાં કેવી રીતે વોટ વધી ગયા.
અચ્છા.
ચૂંટણી આયોગે તમે રાજીવ કુમારે જોયો છે કે અમે રીકોલ કાઉન્ટિંગ માંગીએ તો અમે જે હિસાબ માંગીએ 7 દિવસ પછી ડિઝોલ્વ કરવામાં આવે છે.
હમ
અમે છઠ્ઠા દિવસ એપ્લિકેશન કરી તો રાજીવ કુમારે એમ કીધું મેં પાંચમા દિવસ બધા રેકોર્ડ નાબૂદ કરી દીધા. જે સુપ્રીમ કોર્ટની લાઇનની બહાર જઈને કામ કરતા હોય, જેવી રીતે પહેલાં કહેતા હતા કે મુગલનું શાસન છે, એવો શાસન હવે ભાજપમાં થઈ ગયો છે.
હમ હમ ભાજપ તો કે અમે લોકશાહીમાં માનીએ છીએ, બંધારણમાં વડાપ્રધાન તો બંધારણ માથા ઉપર રાખીને ફરે છે.
બંધારણ માથે રાખવાથી બંધારણ વાંચવા તો જોઈએ ને. હું ગીતા માથે રાખી ચાલું પણ ગીતાને વાંચું નહીં અને ગીતાનું કામ ના, ગીતા પ્રમાણે ના ચાલું તો માથે રાખી શું મતલબ? મા બાપને લઈને પગ પડવાના, ટીવીમાં ફોટો કઢાવવાનું, પણ એ મા બાપને ક્યારે ઘરે જઈને પૂછવાનું નહીં કે તારી તબિયત કેવી છે, પગ દબાવવાના નહીં. એવો કોંગ્રેસ નથી કરતી ને.
અચ્છા,
કોંગ્રેસ સેવા કરે છે.
તો જનતાનો વિશ્વાસ આ વખતે શું લાગે તમે કહી રહ્યા છો? કેમ કે દર વખતે જનતાનો વિશ્વાસ જીતવામાં કોંગ્રેસ અંતિમ સમયે નિષ્ફળ નીવડે છે.
એવો નથી. અમે રાહુલ ગાંધીનો ચેલેન્જ 27માં મરણીય પ્રયાસ અમે બી પૂરો કરીશું, રાહુલજીને સત્તા આપીને જંપીશું, જે બી થઈ જાય.
20 વર્ષથી સેવા દરમિયાન કાર્યરત છીએ.
સમયથી જોડાયેલા છે. અચ્છા, આપની આશા શું છે કે હવે તો કંઈક બદલાવ જોઈએ, પરિવર્તન, કે રાજસ્થાનમાં થતો હોય, મધ્યપ્રદેશમાં થતો હોય તો અહીંયા જ કેમ નહીં?
હા, અહીંયા બી થશે, અહીંયા બી રાહુલજીએ જે 2027ની ચેલેન્જ આપેલી છે, ચેલેન્જના ભાગરૂપે અત્યારે અમારી તૈયારી ચાલી રહી છે.
હમ
અને અત્યારે હાલમાં જે રાહુલજીની જે ગુજરાત યાત્રાઓ થઈ રહી છે એ સતત ચાલુ રહે છે અને એવી રીતે રહે છે કે હવે જે ગુજરાતના અંદર પાયાના જે પ્રશ્નો છે એ ઉપાડવાના છે.
હમ અચ્છા અચ્છા, હવે નેતાઓને કઈ રીતે પારખશો? કેમ તમે વિશ્વાસ મૂકો છો કે આ નેતાને આપણે લડાવવાના છે અને નેતા પછી પક્ષ પલટો કરી લે છે, તે તો તમારા માટે એક મોટો પડકાર છે.
નેતાઓ પક્ષ પલટો, એ તો બધા જગ જાહેર છે કે નેતાઓ પક્ષ પલટો કરે છે, કેવી રીતે કરે છે, બધું જગ જાહેર છે. એમની મરજીથી કોઈ નેતા જતા નથી. એમના બ્લેકમેલ કરવામાં આવે છે, પૈસા ના લે તો પછી એને મારવાની આ ખુલ્લી વસ્તુ છે.
અચ્છા, બ્લેકમેલ કરવામાં.
ચેલેન્જ આ બીજેપીનો ધંધો જ આ છે કે સામ દામ દંડ ઉપાડો, નેતાઓના આપણા અંદર લઈ લો, લઈને પછી બીજી વાર એમનું કેરિયર ખલાસ કરી નાખે છે.
તો પછી સામ દામ દંડ ભેદ ચાર નીતિ તમે કીધી, તો 2027માં કઈ રીતે જીતશો આ નીતિ સામે?
ચોક્કસ છે. અમારી જોડે મીડિયા નથી પણ અમારી જે જનતા છે ને, જનતાને અમે રોડ ટુ રોડ, મહેલો મહેલો ચાલે ચાલે, સોસાયટી સોસાયટી જેને કોંગ્રેસના દરેક કાર્યકર્તા ઘરમાં જઈને મહેનત કરશે ને એને સાચી સમજ આપશે કે સાચી વાત આ નથી પણ આ રહી છે.
સત્તા પક્ષનું કહેવું છે કે સર, કોંગ્રેસે કંઈ કામ ગુજરાતમાં કર્યા નથી એટલે સત્તામાં નથી કે.
આ જેટલું બી ગુજરાતમાં દેખાય છે કે જે કહેવાવાળો છે કે તારો જે જન્મ થયો છે, જે હોસ્પિટલ છે કોંગ્રેસે બનાવેલી છે, જે સ્કૂલમાં તું ભણીને બહાર નીકળ્યો છે એ બી કોંગ્રેસે બનાવી છે, અને જે સ્કૂલમાં તે સ્ટડી કરી કંઈ બી કર્યું છે એ બધું કોંગ્રેસની મહેરબાની છે. બીજેપીએ આજ સુધી કંઈ નવું બનાવ્યું હોય તો એને 4 કામ 9-10 વર્ષના અંદર મોદીએ જે કામ કરે છે અમે 10 કામ બતાવી દે આપણને, 10 નહીં 4 નહીં બતાવી શકે.
ચોક્કસથી આ બધા આપણા સેવાદળના સંગઠનના હોદ્દેદારો છે, તેઓ અલગ અલગ ચેલેન્જો આપી રહ્યા છે અને આ વખતે તેમણે સંકલ્પ લીધો છે કે 2027માં જીતાડીને રહેશે કોંગ્રેસને. કાકા, તમે કેટલા સમયથી જોડાયેલા છો અહીંયા?
હું કોંગ્રેસમાં તો ઘણા ટાઈમથી, લગભગ 87થી જોડાયેલો છું.
કેટલા સમયથી અંદાજે? 1987થી. તો કઈ રીતે જુઓ છો, પહેલા કોંગ્રેસ એટલે એટલી પરિપક્વતા ગુજરાતમાં કહેવાય એક મોટી પાર્ટી, અચાનક આવી રીતે રકાસ થઈ જવું, ગ્રાફ પડી જવું, સીધા વિપક્ષમાં પણ ના રહે કોંગ્રેસ, એવી સ્થિતિ?
એમાં અમારા કોંગ્રેસના નેતાઓ નહીં, બીજેપીના જે માણસો છે કોંગ્રેસના માણસોને ખેંચી જાય છે, ડોનેશન આપે, એટલે અમારા નેતાઓ પૈસા જોઈને જતા રહે.
અચ્છા, આપને ક્યારેક નેતા બનવાની તક મળી?
ના, હું નેતા બનવા
ના ના, તમે અચ્છા,
સેવાનું કામ કરવાનું, સેવાદળ છે, દેશ કા બલ સેવાદળ.
હા, સેવા
એટલે અમારે નેતા બનીને કે અમારે ખુરશી નથી જોઈતી.
ના, એટલે આવા તમે કહો.
વાત સાંભળી લો. અત્યારે હાલ જે આપણી પાર્ટી કોંગ્રેસમાં અત્યારે કહો કે ભાઈ ગુજરાતમાં કોંગ્રેસ નથી, કોર્પોરેશનમાં ગુજરાત નથી, સીટો નથી, અમારો સફાઓ બોલે, પણ અમે એટલી અત્યારે બી હિંમત કરીએ છીએ કે 2027માં ઇલેક્શન આવે છે એની અંદર અમે સરકાર બનાવીશું. કોર્પોરેશનનું ઇલેક્શન છે એની અંદર મેયર અમારો છે.
પણ અત્યારે નગરપાલિકાની ચૂંટણી ગઈ, કોંગ્રેસને પહેલા કરતા ખરાબ સ્થિતિ જોવા મળી,
એમાં કીધું એમાં ખરાબ પરિસ્થિતિ મળી એનું કારણ હતું, એવા કારણ હતા કે ધારો કે પૈસા આપીએ એટલે પેલા પંચાયતની ચૂંટણીમાં, તાલુકા પંચાયતની ચૂંટણીમાં 1000 કે 500 રૂપિયા આપે એટલે માણસ
શું કારણ? તો પછી મોંઘવારી, બેરોજગારી માણસને નથી નડતી?
ના, એ લોકો ના પૈસાવાળા માણસને મોંઘવારી ના દેખાય.
એટલે પૈસા દેખાય એટલે ના ના, જે પૈસા લે છે, તમે કહો છો કે ભાઈ આ લોકો પૈસા આપે છે, તો આ લોકો પછી શું કામ કે મોંઘવારી વધી રહી છે આ બધું?
હા, આ તો મોંઘવારી વધી જ છે ને, દેખી તો પબ્લિક દેખે જ છે.
કઈ રીતે સામનો કરશો ભાજપનો?
ભાજપને અમે કરીશું કે ડોર ટુ ડોર મળીશું, પબ્લિકની જોડે મળીશું, સમજાવીશું,
કોંગ્રેસમાં સંગઠન ખરું દેખાતો તો નહીં.
મજબૂત છે અમારું.
બૂથ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બૂથ મેનેજમેન્ટમાં કોઈ નથી હોતું ને એવી,
હા, એટલે કોઈ એરિયામાં ના હોય ને, બધા એરિયામાં તો સંગઠન જ છે. અમે એટલું વર્ચસ્વ રાખીએ છીએ અમારે.
એટલે કોંગ્રેસનું વર્ચસ્વ છે અત્યારે.
હા, અને આવે છે કોર્પોરેશનનું ઇલેક્શન આવે,
વડાપ્રધાને ગુજરાતની મુલાકાતે છે, ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાત છે, રાહુલ ગાંધી મુલાકાતે છે, તો હું લાગે રોમાંચક રહેવાનું છે શું આ વખતનું?
બધા બધા છે. ગુજરાત તો રોમાંચક તો રહે જ ને, બંને પાર્ટીના અધ્યક્ષ આવતા હોય અને ફરતા હોય એટલે એ તો રોમાંચક રહેવાનું ને.
એટલે ખળબળાટ છે, એટલે સત્તા પક્ષમાં ખળબળાટ લાગે છે રાહુલ ગાંધીના આવવાથી, એવું છે?
ના, એવું નહીં. હા, એવું થઈ છે.
છે. તો હવે તો આમ આદમી પાર્ટી એ ત્રીજી પાર્ટી છે અને જેણે કોંગ્રેસને નુકસાને પહોંચાડ્યું કહી શકાય ગુજરાતમાં, તો એને કેવી રીતે મનાવશો?
હા, એ તો એમાં અમે ગઠબંધન કર્યું છે એમની સાથે.
સાથે લઈને જશો કે અલગ અલગ? કેમ કે ગઠબંધનમાં પણ ફરક જોવા ના મળે લોકસભામાં.
ના પડે,
ચોક્કસ આપણી સાથે સેવાદળના સંગઠનના હોદ્દેદારો, અમદાવાદના સેવાદળ કોંગ્રેસના પ્રમુખ સહિતના લોકો જે વાતચીત કરી તેમણે જણાવ્યું કે હવે ગમે એ થાય 2027માં કોંગ્રેસનો પરચમ ગુજરાતમાં લહેરાવાનો છે, એવા એમના દાવાઓ છે, એવો વિશ્વાસ છે. ત્યારે જોવાનું રહ્યું કે ભાઈ જનતા એ સર્વોપરી હોય છે, જનતા જેના પર જીતનો કળશ ઢોળે છે એ સત્તા ઉપર બિરાજમાન થતું હોય છે. ત્યારે હવે આ વખતે કોંગ્રેસ ઉપર જનતા વિશ્વાસ પ્રસ્થાપિત કરે છે કે ફરી એકવાર ગુજરાતમાં જાકારો આપે છે તે ખબર પડશે.
દેશ કા બલ, દેશ કા બલ, દેશ કા બલ, દેશ કા બલ.
દર્શક મિત્રો, Navajivan News લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.